જ્યુસ રેડી થઈ ગયું છે, ચાલો પી લઈએ. કેવું છે? સરસ છે હો.
થોડી ખાંડ ઓછી છે. જય સિયારામ. ના, તમારે બનાવવાનું. પેલું ઉદઘાટન હું નહીં કરું.
તો આજે હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત મસ્ત મજાના વ્લોગની અંદર. તો જય માતાજીને રામ રામ. કેમ છો તમે બધા? મજામાં જશો અને આપણે પણ જો મજામાં જ છીએ, એટલે સરસ મજાનો વ્લોગની શરૂઆત કરી દીધી છે. વ્લોગની શરૂઆત સાંજે 7:30 વાગે કરીએ આપણે. જો આ બધી મેડમ સ્કૂલે હોય ને આપણે રૂમે હોય, કાંઈ એકલા એકલા નવરા હોય, કાંઈ કામ ન હોય ને ત્યારે જો આપણે માર્કેટમાંથી જઈને આવ્યા. માર્કેટમાંથી થોડું ઘણું શોપિંગ કરીને, ખરીદી કરીને, શાક બકાલું ને એવું બધું ખરીદ્યું છે. મેન વસ્તુ શું શોપિંગ કરી તમે વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી દેજો. થંબનેલ જોઈને તો તમને ખબર પડી ગઈ છે કે વિડીયોની અંદર શું કહેવા માંગીએ છીએ, શું વસ્તુ શોપિંગ કરીએ. પણ મેન વસ્તુ અરે અમારા મેડમે સરસ કામ કર્યું. જો
કપડાં લીધા.
જો
આ છે ટી શર્ટ ગરમીમાં પહેરવા માટેની, અને આ છે ચડ્ડો.
મેડમ અમારે જો માર્કેટમાંથી એક કપડાની જોડ લાવ્યા છે, સેવાના કામ માટે લાવ્યા પોતા.
યસ, એક નાનું છોકરું છે, એના મમ્મી એને મૂકીને વયા ગયા છે, એના દાદા દાદી પાસે રહે છે. તો છોકરુને હું એને સ્કૂલે રોજ જે જોઉં ને, એ લોકો કામ કરવા આવે છે, તો જ્યારે પણ હું જોઉં તો છોકરું એક જ યુનિફોર્મમાં આવે, એને એક જ કપડાં પહેરેલા હોય. બિચારા પાસે બીજા કપડાં નથી એટલે પહેરીને આવતો નથી. તો આજે મને એમ થયું કે હું એના માટે એક જોડી કપડાં લઈ લઉં તો બીજા દિવસે નવા કપડાં તો પહેરીને આવશે, એટલે મેં સ્પેશિયલ એના માટે કપડાં લીધા છે.
મેડમનો અમારો સરસ મજાનો વિચાર હતો, એક નાનકડી એવી સેવા કહેવાય કે તો મોટી તો આપણે જ ન થાય, થાય એટલું કરીએ એક નાનકડા બાળક માટે એક જોડી. તો જો આવું કંઈક છે. અમારે મેડમ શોપિંગ કરીને આવ્યા ને આપણે બેઠા છીએ અને મેડમ અમારે દૂધ લેવા જવાની તૈયારી કરે છે. જવાનું લેવા, ચા બનાવવાની ને.
યસ.
તો મેડમ અમારે ચા
હે, ગરમીમાં શું ચા બનાવવાની? હજી તો દૂધ લેવા જાઉં છું, મારે રોટલી કરવાની છે.
તો પહેલાં ચા મૂકી દેવાની, એમાં શું હોય ને.
ગરમીમાં રોટલી કરો તો ખબર પડે.
તો અમે કરતા હતા ને, બધાને ખબર જ છે, બધાને ખબર જ છે કે રોટલી આવડે.
કરતા તો એમ નહીં, હમણાં જાઓ, હમણાં જાઓ. હા, રોટલી આવડે છે. હવે ભાખરી જેવી રોટલી તો આપી દઉં.
તો જો આવું કંઈક છે. અમારે હવે રસોઈની કામકાજ તૈયારી થઈ રહી છે અને શું શોપિંગ કરીને આવ્યા અને વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. હજી તો જમવાનું બનાવવાનું છે. શું બનાવવાનું?
ભીંડાનું શાક ને રોટલી ને છાશ.
તો જો ભીંડાની સબ્જી છે આજે અમારે. તો કન્ટિન્યુ બનાવી રહેજો. ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે તો મસ્ત મજાની લાઈક કરી દેજો અને નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો. ફેમિલી જો આપણે ચા મૂકી દીધી છે ગરમા ગરમ. અને આ બાજુ જો રસોઈ આપણે રોટલી બની ગઈ છે અને ચા મૂકી દીધી છે. અને અમારે મેડમ જો આ બાજુ ભીંડો કટિંગ કરવાનું કામ ચાલે નહીં,
મૂવી જોઉં છું, મૂવી.
ભીંડોની કટિંગ કરતી.
વિન્ડો કટ કરતા કરતા મૂવી જોઉં છું.
તો જો આવું કામ ચાલે, ભીંડો કટિંગ કરતાં કરતાં મૂવી જોવાનું કામ ચાલુ છે.
મીનાક્ષી, મીનાક્ષી.
કોણ? મીનાક્ષી. એવું. અને આપણે અહીંયા ચા મૂકી દીધી છે. તો ચાલો ચા બની પી લઈને પછી ચા પેલી ધોરણ રસોઈનું બધું થઈ ગયું છે. અને આજે મેઇન વિડીયોમાં તમે થંબનેલમાં જોયું છે શું છે, ગયા હતા માર્કેટમાં બધું લેવાનું. મેડમે અમારે આજે જો ખર્ચો કરાયો, ઉનાળાનો ખર્ચો કરાયો છે મેડમે અમારે. શું હે
સીટી વગાડવાનું.
સીટી વગાડવાનું? કૂકર,
કુકર નહીં,
કુકરમાં સીટી વાગી.
મિક્સર.
મિક્સ જો તો આજે મિક્ષરની શોપિંગ કરી છે મેં. જો
અલગ ટાઈપનું છે, નાનું મસ્ત મજાનું છે.
જો આવું કંઈક છે મિક્સર, જે ઉપરનું જે બ્લુ લાઇન કંપનીનું છે, એનું બ્લુ લાઇન જ છે ને,
1 સેકન્ડ.
એ ખોખા માર્યું.
અચ્છા, આ કેમ ચલાવવાનું ને એ લખ્યું છે.
તો જો આવું કંઈક હતું અમારે મેડમે આજે કેટલા દિવસના મિક્સર મિક્સર કરતા હતા, આજે તો ફાઇનલી.
આમેથી આપણે આ કલર લીધો.
તો આટલા બધા કલર હતા, આપણે કલર આ પસંદ કર્યો. કેવો કલર લાગ્યો કોમેન્ટ બોક્સમાં જણાવજો કે મિક્સરનો કલર કેવો લાગ્યો ને તને કેવું લાગ્યું?
મજા આવી.
મજા જ આવી ને? તને મજા આવી, મારે ખિસ્સામાં જાય એટલે મને ન મજા આવે ને.
તો પણ એક વાર લેવું તો પછી એમાં સારું લેવું ને પછી 3 વર્ષની વોરંટી છે,
હા, એકવાર લેવું સારું જ લેવું ને. જો 3 વર્ષની વોરંટી છે ને એવું છે, એટલે
પછી રિપેરિંગ બી એ જ કરી આપશે,
બધું એ જ છે ને. ભાવ તો ઘણો બધો છે, પણ કહેવાય એવો નથી.
કંઈ પણ થાય ને તો.
ચાલો તો મુહૂર્ત ક્યારે કરવાનું?
આજે જ કરવાનું છે, બસ મોડાકથી કરીએ.
તો જો આજે
કંઈક ધ્રુન ધ્રુન ધ્રુન.
મુહૂર્ત કરવાનું, શેનો રસ કાઢશું પહેલાં?
મોસંબી.
તો જો મોસંબી પડી છે તો હમણાં જમી બમીને થોડીક વાર રહીને પછી શરૂઆત કરવી, કેવું થાય છે. તો ચાલો તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો અને મિક્સર કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને
એક નાનકડી કમેન્ટ જરૂરથી કરજો.
ચાલો તો હવે જમવાનું આપી દો, હવે ભૂખ લાગી ગઈ.
શાક બને છે, હું જાઉં અંદર.
જો આવું છે ફેમિલી. જો આપણે જમવા બેસી ગયા છીએ. જમવામાં તમને ખબર છે કે આજે અમારે જો ભીંડાનું શાક છે, રોટલી, છાશ ને એવું છે ને મેડમે અમારે ચાલુ કરી દીધું છે જો.
ચાલુ કરી દીધું.
તો ચાલો હવે થોડી ભૂખ પણ લાગી ગઈ છે, વાગી ગયા છે, બહુ મોડું થઈ ગયું આજ, 8:45 જેવું થવા આવ્યું છે. ચાલો અમે જમી લઈએ અને પછી આપણે પાછા મળીએ. ફેમિલી જો આપણે જમી લીધું અને જમીને હવે જો આપણે મિક્સર
અખતરો અખતરો કરીએ છીએ.
મિક્સર ગોઠવી નાખ્યું છે ને હવે આપણે મોસંબીનો જ્યુસ બનાવવાની તૈયારી હાલે શરૂઆત કરે, મિક્સરનું ઉદઘાટન કરવાનું નહીં તો બનાવી નાખીશ ને.
જય સિયારામ. ના, તમારે બનાવવાનું પેલું ઉદઘાટન હું નહીં કરું.
તો ચાલો જો મિક્સરનું ઉદઘાટન કરીએ આપણે, કન્ટિન્યુ બનાવી રહેજો.
મારાથી તો ઢાંકણું અંબાઈને ઓલું આમ આવી જાય તો. બસ જોઈ લ્યો પેલા, બસ જોઈ લ્યો. અમેઝિંગ,
તો જો શરૂઆત આપણે આવી કરી, જો
મસ્ત થઈ ગયું.
હજી થોડુંક હલાવી. જો ફેમિલી આપણે ફાઇનલી રસ કાઢી નાખ્યો ને મેડમ અત્યારે જો રસ કાઢે છે. તો ગ્લાસ પણ એવા કોઈ આવો કેમ એટલે જો આવું કંઈક છે.
તો કેટલા ટાઈમથી ગ્લાસ યુઝ જ નહોતા કર્યા તો
ચાલો તો કાઢી લે, પછી પી લઈએ અને પછી આપણે પાછા મળીએ. તો જો ફેમિલી ફાઇનલી મોસંબીનું જ્યુસ તૈયાર થઈ ગયું છે ને મેડમ અમારે વાટે બેઠા નહીં.
ક્યારે પીવું.
તો જો આપણે જ્યુસ રેડી થઈ ગયું છે, ચાલો પી લઈએ. કેવું છે? સરસ છે હો.
થોડી ખાંડ ઓછી છે.
ચાલો તો પી લઈએ. ફેમિલી અમે જો જ્યુસ બૂસ પી લીધું ને બધું હવે જમવાનું બમવાનું બધું પૂરું થઈ ગયું છે. તો હવે વિડીયોને આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે તો મસ્ત મજાની લાઈક કરી લેજો અને નાનકડી મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. તો મળશું જ આવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી ને રામ રામ ને બાય બાય.